હિંમત આપવા માટે જ્યારે આજે આપડે સવાયા ભેગા થયા છીએ ત્યારે આપણે સૌએ આ લોકોને સાથ સહકાર આપવાનો છે આ લોકોને હિંમત આપવાની છે અને આપણી જે લીગલ સેલની ટીમ છે એ જલ્દીમાં જલ્દી આ લોકોને કઈ રીતના બહાર કાઢી શકે એવા પ્રયત્ન કરી રહી છે ત્યારે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આગળની વાત ગોપાલભાઈ રજૂ કરશે તેરી વાત કરી જ મહીભાઈ આજે ચાલુ રાખો આ બોટ બોર્ડમાં જે આપણું કрда કрда થયું થ્યુતો અને એનો પ્રત્યાઘાત માત્ર ગુજરાતમાં નહીં સમગ્ર દેશમાં પડ્યો છે અને એનું એક આંદોલન કર્યું એમાં ત્રણ થી વધારે ખેડૂતોની ધરપકડ થઈ એમાં પંચ્યાસી જણાઓ અપાર થઈ અત્યારે એ લોકોને આજે રિમાન્ડ પૂરા થતા અહીં ના બંગલા એ લોકોને રજૂ કર્યા અને અત્યારે કાર્યક્રમ પૂરો થઈ ગયો છે એ લોકોને ભાવનગર જેલે લઈ ગયા છે તો હું ત્યારે કહીશ કે આજે ખેડૂતો અત્યારે જેલમાં ગયા છે એ સમગ્ર ગુજરાતના ખેડૂતોના જે અન્યાય થશે ખેતીમાં એના ભાવવા માટે એ તમામ એ તમામ અન્યાય સામે મિત્રો જેલમાં ગયા છે તો આપણે સૌએ અત્યારે દિવાળીનો તહેવાર છે કાલે બેસતું છે આપણે સૌએ આપણા પ્રભુ પરમાત્માને એક પ્રાર્થના કરવાની છે કે એના પરિવારના ઘરનો એક સભ્ય આજે સમગ્ર ગુજરાતના પંચ્યાશી લાખ પંચાવન લાખ ખેડૂતો માટે મિત્રો જેલમાં ગયા છે તો આપણે સૌએ એક એક દીવો કરી અને આ લોકોની માટે આપણે પ્રાર્થના કરવાની છે કે જલ્દીથી આ લોકો રિલીઝ થાય અને પોતાના પરિવારને મળે આજે આપણે કોઈને સારું નથી કે હમણાંમાંથી એક સભ્ય જેલમાં ગયો છે પણ એની ક્રાંતિ કદી આને જવાની નથી અને જે આપણા ખેડૂતો પર અત્યાચાર થયો છે એનો બદલો આપણે બે હાજર સત્યાવીસ માં મિત્રો લોકશાહી ના ડબે બંધારણીય અધિકાર મુજબ એ મિત્રો લેવાનો છે અને બે હાજર સત્યાવીસ માં આપણી જ્યારે સરકાર બનશે ત્યારે આજે પણ આપણા ખેડૂતો પર એક એક ડંડાનો મિત્રો અત્યાચાર થયો છે એનો સો ટકા આપણે પ્રત્યાદાન આપણે મિત્રો બદલો લેવાનો છે અને ખેડૂતો એનો જવાબ આપણે સારી રીતે આપવાનો આજે દિવાળીનો પવિત્ર તહેવાર છે આપણા ભારત દેશમાં સૌથી મોટો આપણો તહેવાર એટલે દિવાળીનો તહેવાર આ દિવાળીના દિવસે અત્યંત દુર્ભાગ્ય સાથે કહેવું પડે કે અમે બધા આટલી વિશાળ સંખ્યામાં દિવાળી ઉજવતા હોવા જોઈતા હતા ઉત્સાહ મનાવતા હોવા જોઈતા હતા પરિવાર સાથે ખુશ થતા હોવા જોઈતા હતા પરંતુ આ આટલા બધા માણસો પોતાના પરિવારને છોડીને આ બોટાર્ડની અદાલતમાં ઢેલે ઉભા છે દોસ્તો કડદો કરનારાઓ અત્યારે એમના બાળબચ્ચા સાથે ફટાકડા ફોડે છે કડદાના પૈસાથી ખરીદેલા ફટાકડા ફોડે છે કડદો કરાવનારાઓ કડદાના પૈસાથી મીઠાઈ ખાય છે અને કડદાનો વિરોધ કરનારા નિર્દોષ ખેડૂતો અત્યારે જેલમાં જાય છે આ દિવાળીના દિવસે એટલે કેટલી ક્રૂર અને કેટલી ગંભીર ખરાબ બાબત ગણાય

હિંચકે હિંચકતા હિંચકતા પરિવાર સાથે તહેવાર મનાવી રહ્યા છે રોડ રસ્તાના નબળા કામો કરી કટકી કરનારા ટેન્ડર માફિયાઓ પોતાના પરિવાર સાથે ખુશી ખુશી બેઠા છે હપ્તા ઉઘરાવનારાઓ તોડ કરનારાઓ કટકી કરનારાઓ બધા જ પોતાના પરિવાર સાથે ખુશી ખુશીથી દિવાળી મનાવી રહ્યા છે પણ ગુજરાતના ખેડૂતો માટે લડાઈ લડનારાઓ અત્યારે અહીંથી જેલમાં ગયા એ બતાવે છે કે કેટલું કાટકે શાસન ગુજરાતની અંદર છે આ સમયે બુટલેગર જેલમાં હોવા જોઈએ માફિયા જેલમાં હોવા જોઈએ આ સમયે ગુન્ડાઓ જેલમાં હોવા જોઈએ એના બદલે ખેડૂતો જેલમાં જઈ રહ્યા છે એટલે મને એમ લાગે છે કે આ દિવાળી દિવાળી નથી આ અંધકાર છે અને આ અંધકારને દૂર કરવા માટે ગુજરાત ભરના અનેક લોકોએ જાગવું પડશે પોતાના આત્માને જગાડવો પડશે કે શું આ વ્યાજબી છે પ્રવીણભાઈ રામ રાજુભાઈ કરપડા રાજુભાઈ બોરખતરિયા અને બીજા ચોરાશી કરતા પણ વધુ આગેવાનો આમ આદમી પાર્ટીના આગેવાનો ખેડૂતોના આગેવાનો સામાન્ય પરિવારના લોકો આ બધા અત્યારે અહીંયા બોટાદની અદાલતેથી એમને પોલીસની ગાડીમાં બેસાડી દિવાળીના દિવસે જેલમાં લઈ જવામાં આવ્યા જેલની દિવારોમાં એ દમ નથી કે પ્રવીણભાઈ કે રાજુભાઈને આજીવન અંદર રાખી શકે એ અમે જાણીએ છીએ જેલના લોઢાના સળિયાના લોઢામાં એ તાકાત નથી કે શકે રાજુભાઈ ના એ ના નથી કે આવતી રોકી શકે અને હલકટ સત્તામાં એ નથી કે અમારી જેવા યુવાનો ઉભા રાખી શકે રોકી શકે અમે લડશું આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું કહે છે કે લાઠી અને દંડાના ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજો એ કરી પણ દંડાના દમથી બંદૂકના નાળચાના દમથી આઝાદી રોકાઈ નથી તો આ ખેડૂતો માટેની લડાઈ પણ રોકાશે નહીં તમારે જે મુશ્કેલીઓ વેઠવી પડશે વેઠશું પીડાઓ વેઠશું અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમને ખૂબ બળ આપે મનોબળ આપે અમારા પરિવારને એવું બળ આપે કે અમે આ બધું વેઠી શકીએ સહન કરી શકીએ જીરવી શકીએ નવા વર્ષમાં એટલી જ પ્રાર્થના છે કે આ ભાજપની હલકટ સરકારના દમનને જીરવી શકીએ અને એ પછી અમે લડી શકીએ એવું બળ અમને ભગવાન નવા વર્ષમાં આપે અમારે સુખ શાંતિ સમૃદ્ધિ નથી જોતો અમારે બળ જોઈએ છે બાંધવા માટે અમારે સંઘર્ષ કરવા માટેની હિંમત જોઈએ છે અને હું આજના દિવસે ગુજરાત ભરના સૌ ખેડૂતો સૌ આગેવાનો અલગ અલગ જ્ઞાતિના બધા જ લોકોને વિનંતી કરું છું કે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આ રાજુભાઈ કરપડા પ્રવીણ રામ આ તો હિન્દુ છે હિન્દુના દીકરા છે એમના બાળકો હિન્દુ છે એમની પત્ની હિન્દુ એમના માં હિન્દુ છે હિન્દુ મુસલમાન નામે રાજનીતિ કરનારા ભાજપના કરદાઓ શરમ આવી કે નાના એવા હિન્દુ બાળક પાસેથી એનો બાપ દિવાળી ઉપર છીનવી લીધો તો કયા મોઢે હિન્દુત્વની વાત કરે છે આ ભાજપના કરદાઓ કમસે કમ એટલું તે શરમ રાખવી હતી કે આ લોકો દિવાળી પોતાના પરિવાર બાળકો પત્ની સાથે મનાવે હિન્દુઓનો તહેવાર છે ભારતનો તહેવાર છે ભારતના હિન્દુઓના તહેવાર નિમિત્તે હિન્દુઓના નાના નાના માસૂમ બાળકો પાસેથી એનો બાપ છીનવી લેનારી આ હરામખોર ભાજપની સરકારને જૂતા મારો એને કાઢો બે હજાર સત્યાવીસ માં હિન્દુ મુસલમાન નું જે નાટક કરે છે એને ઓળખો એવી ગુજરાત ભરની જનતા હું વિનંતી કરું છું આખા વર્ષની અંદર કોઈ પણ ઘટના બને તો કદાચ માણસ એને સહન કરી લે કોઈ પણ માણસ કોઈ પણ ઘટના સહન કરી લે પણ તહેવાર બગડે ને એ સહન ન થાય એમાંય આપણી દિવાળી બગડે આપણું નવું વર્ષ બગડે કે જીવે ત્યાં સુધી ભૂલાય નહીં એવી ઘટના છે હું ગુજરાત ભરના લોકોને વિનંતી કરું છું કે આ લોકો પ્રવીણ રામ રાજુ કરપડા અને બીજા ચોરાસી જેટલા લોકો રાજુભાઈ બોરખતરિયા સહિત રમેશભાઈ મેર આ શું કામ જેલમાં ગયા દારૂ વેચતા હતા નહીં ડ્રગ્સ વેચતા હતા નહીં આ લોકો રોડમાં કટકી કરતા હતા નહીં પૈસા ખાતા હતા નહીં ખેડૂત માટે લડતા હતા એટલે એમની દિવાળી બગડી છે ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધરે એટલા માટે જેમણે પોતાની દિવાળી બગાડી છે રસ્તા મોઢા જેલમાં ગયા છે એવા સૌ બહાદુર લડવૈયાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ દિવાળીની આપું છું કે તમારું આ બલિદાન તમારા પરિવારનો આ સંઘર્ષ એળે જાય અમે બેઠા છીએ અને સત્તામાં બેઠેલા તમામ પટાવાળાઓને એટલું જ કહેવાનું છે કે તમારી સરકારમાં જેટલો દમ હોય એટલો દમ લગાવી દેજો અમે જોઈએ કે અમારામાં કેટલો દમ છે અમારી માય અમને કેવા જણ્યા છે અમે લડીશું સંઘર્ષ કરીશું અને આ દિવાળી નવા વર્ષની અંદર સંકલ્પ લઈએ છે કે આ નિર્દોષ બાળકો પાસેથી બાપ છીનવી લેનારી ભાજપની સરકારને સત્યાવીસમાં માં ઘર ભેગા કરવા માટે પૂરો જીવ અને જાન લગાડી દે છે આજે આટલી વિશાળ સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ આવ્યા આગેવાનો આવ્યા સમર્થકો આવ્યા ખેડૂતો આવ્યા એ બધાને હું હૃદયપૂર્વક આવકારું છું બધાનો આભાર માનું છું અને બહુ ભારે અહીએ ભરેલી આંખે બધાને દિવાળીની શુભેચ્છા આપું છું મન તો થાતું નથી કે આવી શુભેચ્છા કેમ કે એવું ટાણું નથી છતાંય એક ભારે અહીએ હું બહુ સૌને શુભેચ્છા આપું છું ભગવાન બધાનો આત્મા જગાડે બધાએ પોતાના મનને ઢંઢોળે અને ગુજરાત ભરના કરોડો લોકોની અંદર એક ચેતના આવે એક જાગૃતિ આવે ક્રાંતિ આવે દરેક માણસ બેઠો થાય હિંમત કરતો થાય અને આ તાનાશાઓને ઉખાડી ફેંકવા માટે દરેક માણસ એક પગલું આગળ ભરે એવી હું ભગવાન ને આ નવા વર્ષમાં પ્રાર્થના કરું છું જય કિસાન જય જય ગરબુ જય